સ્ત્રીને મૃત્યુ પહેલા દેખાતા આ પાંચ ખાસ સંકેતો, જે દરેક લોકોએ જરૂર જાણવા જોઈએ. શું તમને ખબર છે કે મૃત્યુ પહેલા સ્ત્રીના શરીરમાં અને જીવનમાં એવા પાંચ ખાસ સંકેતો દેખાય છે, જેને સામાન્ય લોકો તો ઓળખતા જ નથી, પરંતુ જે લોકો આ સંકેતોને સમયસર સમજી જાય છે, તેઓ પોતાના ઘરે આવતી મોટી આફતોને પણ ટાળી શકે છે. હા, આ વાત એટલી જ ચોંકાવનારી છે જેટલી સત્ય છે. મૃત્યુ એ એકદમ અચાનક નથી આવતું. તેના પહેલા શરીર, મન અને આત્મા કેટલાક સંકેતો આપવાનું શરૂઆત કરે છે. ખાસ કરીને સ્ત્રીના જીવનમાં આ સંકેતો ખૂબ જ સ્પષ્ટ દેખાય છે. ઘણીવાર પરિવારના લોકો આ સંકેતોને સામાન્ય બાબત માનીને અવગણે છે, પરંતુ હકીકતમાં આ સંકેતો કોઈ દુર્ઘટનાનો ઈશારો નથી. આ તો આત્માના અંતિમ પ્રવાસ પહેલાના સંદેશાઓ છે. જૂના ગ્રંથો, વેદો અને અનેક આધ્યાત્મિક અનુભવો કહે છે કે જ્યારે સ્ત્રીના જીવનનો અંત નજીક આવે છે, ત્યારે તેના ચહેરા પર, અવાજમાં, નજરમાં તેમજ સ્વભાવમાં મોટા પરિવર્તનો દેખાઈ આવતા હોય છે. ક્યારેક સ્ત્રી અચાનક બધાથી દૂર થવા માંડે છે અથવા તો વિપરીત, બધા સાથે વધુ પ્રેમાળ બની જાય છે. ક્યારેક તે એવી વાતો કહે છે જે સાંભળીને શરીર કંપી જાય છે કે પછી અચાનક કોઈ અજાણી ઠંડક, અજાણી શાંતિ અથવા અનિચ્છનીય ભય છવાઈ જાય છે. આ બધા સંકેતો કોઈ સામાન્ય લક્ષણ નથી. આ પ્રકૃતિ દ્વારા આપેલો સમય પહેલાનો ચેતવણી સંદેશ છે.
આ હૂક સમજાવે છે કે મૃત્યુ પહેલાના આ પાંચ સંકેતોને સાચે સમજ્યા પછી તમને જીવનનો એક ખૂબ જ મોટો સત્ય ખબર પડશે કે અંતિમ સમય પહેલા જ શરીર તેના આંતરિક બદલાવોને દુનિયાને બતાવવાનું શરૂ કરી દે છે. ઘણા લોકો માને છે કે મૃત્યુ એકદમ અચાનક આવે છે, પરંતુ સાચું તો એ છે કે મૃત્યુ પહેલાના આ સંકેતો ખૂબ જ શક્તિશાળી હોય છે. માત્ર આપણે ધ્યાન આપીએ ત્યારે જ તેને ઓળખી શકીએ. જો તમે પણ જીવન, મૃત્યુ અને આધ્યાત્મિક સંકેતો વિશે જાણવા ઈચ્છતા હો તો આ પાંચ સંકેતો તમારા જીવનની સમજણને બદલી નાખશે. આ એવી જાણકારી છે કે જે દરેક પરિવારને જાણવી જ જોઈએ, કારણ કે કદાચ આ જ જાણકારી કોઈના જીવનમાં મોટી મુશ્કેલી કે ખોટને રોકવામાં મદદ કરી શકે છે. મૃત્યુ એક એવો શબ્દ કે જેના ઉચ્ચારથી જ હૃદય કંપી જાય, આંખોમાં ભય અને મનમાં શંકા ઉદ્ભવે. પરંતુ મૃત્યુ માત્ર અંત નથી, એ તો આત્માનો એક નવો પ્રવાસ છે. દરેક જીવંત પ્રાણી પોતાના અંતિમ ક્ષણો પહેલા કેટલાક સંકેતો આપતું હોય છે, પરંતુ સૌથી વધુ સ્પષ્ટ અને સમજવા લાયક સંકેતો સ્ત્રીના જીવનમાં જોવા મળે છે, કારણ કે સ્ત્રી માત્ર શરીર નથી, એ ભાવનાઓનું સાગર છે, આત્માનો નાજુક સ્પર્શ છે અને પરિવારનું હૃદય છે. તેથી જ્યારે તેના જીવનનો અંત નજીક આવે છે, ત્યારે તેના શરીર, મન અને આંતરિક ઉર્જામાં ખાસ સંકેતો દેખાવા લાગે છે. આ સંકેતો કોઈ સામાન્ય ચકાસણી રૂપે દેખાતા લક્ષણો નથી, પરંતુ એવા આધ્યાત્મિક સંદેશાઓ છે જેને પેઢીઓથી વેદો, ગ્રંથો અને અનુભવી સાધકો ઓળખતા આવ્યા છે. મૃત્યુ પહેલા સ્ત્રીના ચહેરા પર અચાનક એવી અજાણી શાંતિ છવાઈ જાય. એ શાંતિ જે જીવનભરની તમામ પીડાઓને ભૂલાવી દે એવી. ક્યારેક એ અચાનક સહૃદય બની જાય છે, બધાને આશીર્વાદ આપવા માંડે છે, બાળકોને ગળે લગાવી રાખે છે અથવા ક્યારેક મૌનમાં ડૂબી જાય છે, જાણે કંઈક અંદરથી એને બધું કહી રહ્યું હોય. ઘણા ઘરોમાં એવું જોવા મળે છે કે મૃત્યુ પહેલા સ્ત્રી અચાનક પોતાની વસ્તુઓ ગોઠવી દે છે, જૂના ફોટા જોવાનું શરૂ કરે છે કે પછી પરિવારના સભ્યો સાથે અચાનક વધારે વાતો કરવા લાગે છે, જાણે કંઈક અધૂરું છૂટે નહીં એ માટે એ આત્મા અંતિમ પ્રયત્ન કરે છે. આ સંકેતોને સામાન્ય લોકો તો અવગણે છે, પરંતુ જે લોકોનું મન સ્થિર હોય છે તેઓ આ પરિવર્તનને તરત ઓળખી લે છે. ક્યારેક સ્ત્રીને મૃત્યુ પહેલા સપનાઓમાં અજાણી જગ્યાઓ, અજાણ્યા લોકો અથવા મૃત સગાઓ દેખાતા હોય છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ એને આત્માનો આમંત્રણ સંકેત કહેવાય છે. ઘણા લોકોને ખબર નથી, પરંતુ મૃત્યુ પહેલા શરીરની ઊર્જા બદલાવા લાગે છે. એ ઊર્જા ચહેરા અને આંખોમાં સ્પષ્ટ દેખાય છે. આંખો ઊંડા, વિચારશીલ અને શાંતિપૂર્ણ લાગી શકે છે, જાણે જીવનના બધા જવાબો તેને મળી ગયા હોય. આ બધા સંકેતો એ દર્શાવે છે કે સ્ત્રીના જીવનનો માર્ગ હવે નવા દ્વાર તરફ વળી રહ્યો છે. પરિવારને આ સંકેતો સમજવા ખૂબ જ જરૂરી છે, કારણ કે એ માત્ર આધ્યાત્મિક નથી, પરંતુ ભાવનાત્મક રીતે પણ મહત્વ ધરાવે છે. મૃત્યુ પહેલાના આ સંકેતો જો સમયસર ઓળખી લેવાય તો પરિવાર પોતાના પ્રિયજન સાથે અંતિમ ક્ષણો વધુ પ્રેમ, શાંતિ અને સ્નેહથી જીવી શકે છે. સ્ત્રીના જીવનમાં ઘણા સંકેતો સહજ રીતે દેખાય છે, પરંતુ કેટલાક સંકેતો એવા હોય છે જેનું સીધું જોડાણ તેના જીવનના અંતિમ સમય સાથે માનવામાં આવે છે. શાસ્ત્રો, પુરાણ અને પૂર્વજોના અનુભવ મુજબ જ્યારે સ્ત્રીનું આયુષ્ય પૂર્ણ થવાનું હોય છે, ત્યારે તેના શરીર, સ્વભાવ, ઊર્જા અને ચેતનામાં બહુ સૂક્ષ્મ પણ સ્પષ્ટ ફેરફારો જોવા મળે છે. આ સંકેતો સામાન્ય રીતે નાના હોય છે, પણ જો સમજાશે તો મોટો અર્થ આપે છે. ચાલો આજે જાણીએ સ્ત્રીને મૃત્યુ પહેલા દેખાતા પાંચ ખાસ અને મહત્વપૂર્ણ સંકેતો, જેને શાસ્ત્રોમાં અત્યંત રહસ્યપૂર્ણ માનવામાં આવ્યા છે. સંકેત નંબર એક, અચાનક વધારે શાંતિ અને ઓછું બોલવું. મૃત્યુ પહેલા સ્ત્રીની અંદરની ઉર્જા ધીમે ધીમે સ્થિર થવા લાગે છે. ઘણીવાર જોવા મળે છે કે જે સ્ત્રી પહેલા વધારે બોલતી હોય, હસતી ખેલતી હોય, તે અચાનક શાંત થઈ જાય છે. તેનું મન દુનિયાની વાતોથી દૂર થવા લાગે છે. તેને કોઈ ઝઘડો કે તણાવમાં રસ નથી રહેતો. કેટલીક વખત તો એવી સ્ત્રીઓ અંદરથી ખૂબ શાંત, સ્થિર અને નિરાસક્ત બની જાય છે. કોઈ પર રોષ નહીં, કોઈ પર ગુસ્સો નહીં. શાસ્ત્ર કહે છે કે જ્યારે પ્રાણ શક્તિ શરીરમાંથી અલગ થવા તૈયાર થાય છે, ત્યારે વ્યક્તિનું મન મૌન સ્વરૂપ ધારણ કરે છે. કેટલીક સ્ત્રીઓ બોલવાની ઈચ્છા ગુમાવી દે છે અને આ મૌન પ્રકૃતિ એક અગત્યનો સંકેત માનવામાં આવે છે. સંકેત નંબર બે, અચાનક વધારે થાક, ઊંઘ અને શરીરમાં ભારેપણું. મૃત્યુ સમયે શરીરની પ્રાણશક્તિ નીચે ખેંચાવા લાગે છે. તે કારણે સ્ત્રીને શરીરમાં અચાનક થાક અનુભવાય છે. સામાન્ય ચાલતા કામ પણ ભારે લાગે છે. બિનઉપાડે ઊંઘ આવી જાય છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે મૃત્યુના થોડા સમય અગાઉ શરીર સૂક્ષ્મ ઉર્જાઓ છોડવા લાગે છે અને શરીરનું ભારણ આત્મા પર ચડવા લાગે છે. કેટલીક સ્ત્રીઓ કહે છે, આજે તો શરીર ચાલતું નથી, કંઈક થવાનું છે એવું લાગવા લાગે અને શરીરમાં થતો આ બદલાવ મૃત્યુનો એક મહત્વપૂર્ણ સંકેત માનવામાં આવે છે. સંકેત નંબર ત્રણ, જૂના સ્વજનોના સપના અથવા મૃત્યુ પામેલા સંબંધીઓના દર્શન. આ સંકેત સૌથી રહસ્યભર માનવામાં આવે છે. શાસ્ત્રોમાં માન્યતા છે કે જ્યારે વ્યક્તિનું પ્રાણબળ ઘટવા લાગે છે, ત્યારે પરલોકની શક્તિઓ તેની નજીક આવવા લાગે છે અને સ્ત્રીને સ્વપ્નોમાં તેના મૃત્યુ પામેલા માતા, પિતા, દાદી, નાની, કોઈ પૂર્વજ તેને બોલાવતા, સાથે લઈ જતા અથવા તેનાથી વાત કરતા દેખાય છે. કેટલાક લોકો કહે છે કે મૃત્યુ પહેલા એકથી બે અઠવાડિયા સુધી આ પ્રકારના સ્વપ્નો સતત જોવા મળે છે. સ્ત્રીઓ ઘણીવાર કહે છે, મારી મા ગઈકાલે સપનામાં આવી હતી, જાણે મને ક્યાંક લઈ જવા માંગે છે. આ સંકેત અત્યંત ગંભીર ગણાય છે. સંકેત નંબર ચાર, ખોરાક પ્રત્યે અચાનક ઉદાસીનતા. મૃત્યુ પહેલા અન્નવાહ પ્રાણ નબળું પડે છે, એટલે સ્ત્રીને ખાવાનું મન ન રહે. જે સ્ત્રી પહેલા મજાથી ખાવાનું પસંદ કરતી હોય તે અચાનક ખાવું ઓછું કરી દે છે. પસંદના ખોરાક પણ ના પાડે છે અને માત્ર પાણી અથવા હળવો આહાર લે છે. આને આયુર્વેદમાં પ્રાણક્ષય લક્ષણ કહેવામાં આવે છે. જ્યારે શરીર અને આત્મા વચ્ચેનું ઊર્જા સંબંધ ધીમે ધીમે તૂટવા લાગે છે. ત્યારે કેટલીક સ્ત્રીઓ અચાનક બહુ ઓછી બોલતી થઈ જાય છે. મને હવે ખાવાની ઈચ્છા નથી. આ શબ્દો સામાન્ય નથી. આ શરીરમાં ઊંડે ચાલી રહેલા પરિવર્તનનો એક મહત્વપૂર્ણ સંકેત છે. સંકેત નંબર પાંચ, અચાનક ભવિષ્ય વિશે પૂર્ણ ઉદાસીનતા અને આંતરિક શાંતિ. મૃત્યુ નજીક આવે ત્યારે લોકો સામાન્ય રીતે દૂર થવા લાગે છે. સ્ત્રી, તને હવે ઘરે શું બનશે? બાળકોનું શું થશે? પૈસાનું શું? ભવિષ્યનું શું? આમાંથી સંપૂર્ણપણે દૂર થવા લાગે છે. તેને બધું સરસ છે, બધું થશે એવું લાગવા લાગે છે. તેની આંખોમાં એક અજાણી શાંતિ દેખાય છે. ક્યારેક તે ઘરમાં વસ્તુઓ ગોઠવી દે છે, કપડાં આપી દે છે અથવા કંઈક એવી વાત કરે છે જે ભવિષ્યનું સંકેત આપે છે. શાસ્ત્ર કહે છે કે આ આત્માનું પ્રસ્થાન માટેનું આંતરિક તૈયાર થવું છે. આ અવસ્થામાં સ્ત્રી કોઈ પણ ઝઘડો કે પ્રશ્નથી અત્યંત દૂર થવા લાગે છે. તેને અંદરથી બધું પૂર્ણ થયેલું લાગે છે. આ પાંચેય સંકેતો પ્રાચીન શાસ્ત્રો, અનુભવો અને હજારો વર્ષોની પરંપરા પર આધારિત છે. દરેક સંકેત સ્ત્રીના જીવનના અંતિમ સમયની એક અલગ ઉર્જાનો અવસ્થા વિચાર દર્શાવે છે. મિત્રો, જીવન પોતે એક મોટું રહસ્ય છે અને મૃત્યુ એ રહસ્યનો અંત નહીં, પરંતુ એક નવો પ્રારંભ છે. આજે આપણે જે પાંચ ખાસ સંકેતો વિશે વાત કરી તે માત્ર શાસ્ત્રોમાં લખાયેલા શબ્દો નથી, પરંતુ જીવનના અંતિમ સમયને સમજવા માટેની એક ઊંડાણભરી ચાવી છે. સ્ત્રીને મળતા આવા સંકેતો ઘણા વખત ખૂબ નાજુક હોય છે, પરંતુ તેની પાછળ મોટો આત્મીય અર્થ છુપાયેલો હોય છે. જ્યારે કોઈ સ્ત્રી અચાનક શાંતિપૂર્ણ થઈ જાય, વધારે ઊંઘ આવવા લાગે, ખોરાક પ્રત્યે રસ ન રહે, જૂના સ્વજનોના સપના આવે અથવા જીવન પ્રત્યે પૂર્ણ નિરાસક્તિ દેખાડવા લાગે, ત્યારે સમજજો કે તેનું મન દુનિયાના બંધનોમાંથી છૂટું થવા લાગ્યું છે. આ સમયે આપણું સૌથી મોટું કર્તવ્ય એ છે કે તેને ડરાવવાની નહીં, પરંતુ તેને સ્નેહથી, શાંતિથી અને આધ્યાત્મિક રીતે મજબૂત બનાવવી. મૃત્યુ વિશે વાત કરવી મુશ્કેલ છે, પણ તેને સમજાવવાનું ખૂબ જરૂરી છે, કારણ કે મૃત્યુની સમજ જીવનને વધારે સુંદર બનાવે છે. કોઈ વ્યક્તિના અંતિમ સમયને ઓળખવાની ક્ષમતા આપણને વધુ સંવેદનશીલ, વધુ માનવીય અને વધુ પ્રેમાળ બનવા શીખવે છે. મિત્રો, જો તમારા ઘરે કોઈ વડીલ સ્ત્રી, માતા, દાદી, ફોઈ, બહેન આવા સંકેતો અનુભવે છે, તો તેનાથી ઝઘડો નહીં, તેનાથી ગુસ્સો નહીં અને તેના શબ્દોને હળવાશથી ન લો. ક્યારેક જીવન અંતિમ સમય પહેલા પોતે જ સંદેશ આપે છે. તે સમયે તેઓને જોઈએ છે એક શાંત વાતાવરણ, એક પ્રેમાળ સ્પર્શ અને કોઈ એવો જે તેમની સામે બેઠો રહીને કહે, હું છું, ચિંતા ન કરશો. આવી ક્ષણોમાં આપણે જે પ્રેમ, સ્નેહ અને માન આપીએ છીએ, તે જ તેમની આત્મા માટે સૌથી મોટી શક્તિ બને છે. શાસ્ત્રોમાં પણ લખ્યું છે, અંતિમ સમયમાં આપેલ એક નાનકડું સ્નેહભર્યું વચન હજાર યજ્ઞ કરતાં મોટું છે.
જો આજે કહેલી વાતે તમને કંઈક શીખવ્યું, તમારા હૃદયને સ્પર્શ્યું અથવા તમે ઈચ્છો છો કે જીવન અને આધ્યાત્મિકતા અંગેની આવું જ ઊંડું જ્ઞાન તમને રોજ મળે, તો મિત્રોને વિનંતી છે, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી આવી ઉપયોગી અને જીવનને બદલાવી શકે તેવી માહિતીઓ તમે ચૂકી ન જાઓ. તમારો એક સબસ્ક્રાઈબ ફક્ત નંબર નથી, પરંતુ તે છે મારી મહેનતનું માન, તમારી સાથેનો સંકળાવ અને આ આધ્યાત્મિક યાત્રામાં મારી સાથ સહકાર. આજે જોડાયા બદલ હૃદયથી આભાર. આગલા વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી પ્રેમથી જીવો, શાંતિથી જીવો અને દરેક સંબંધને આદરથી નિભાવો, કારણ કે જીવન ક્ષણિક છે, પરંતુ આત્માનું પ્રકાશ શાશ્વત છે. તો મળીએ નવા વિડીયોમાં. તો આપ સૌને જય માતાજી.